નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. નાસા દ્વારા તાજેતરમાં ચેતવણી આપવામાં આવી છે કે એક એસ્ટેરોઇડ ત્યારે એટલે કે લઘુગ્રહ સરળ ભાષામાં આકાશમાં રહેલા પથ્થર પૃથ્વી તરફ ખૂબ જ ઝડપી આવી રહ્યો છે. આ પથ્થરની સાઇઝ તાજમહેલ બમણી છે ત્યારે અને 70,282 કિલોમીટરની ઝડપે આગળ વધી રહ્યો છે. આ પથ્થર 540 ફૂટ છે. આ અત્યારે એપોલો ગ્રુપ છે, જે નિયર અર્થ ઓબ્જેક્ટ કેટેગરીમાં આવે છે. ભવિષ્યમાં આ પૃથ્વી માટે સંભવિત સમસ્યા બની શકે છે. એસ્ટેરોઇડ ત્યારે 2014 TN 17 પૃથ્વીના સૌથી નજીક 26 માર્ચે આવશે. એ દિવસે તે પૃથ્વીથી ત્યારે 50 લાખ કિલોમીટર દૂર રહેશે. પૃથ્વી અને ચંદ્ર વચ્ચેના અંતરના તુલનામાં આ પથ્થરની પૃથ્વી 13 ગણું વધુ અંતર રહેશે. જો કે આ પથ્થર ગમે તે દિશામાં જતી રહી શકે છે, જેના કારણે તે ઝડપીથી પૃથ્વી તરફ આવી શકે છે. નાસા દ્વારા તેની પર સતત નજર રાખવામાં આવી રહી છે. અપોલો ત્યારે એસ્ટેરોઇડના ત્યારે સમાવિત ઇન અર્થ ઓબ્જેક્શન કેટેગરીમાં થાય છે, કારણ કે આ એસ્ટેરોઇડ ઓર્બિટ ત્યારે પૃથ્વી ઓર્બિટ સાથે ક્રોસ થાય છે અને સામાન્ય રીતે એસ્ટેરોઇડ ત્યારે તેની ઓર્બિટમાં ફરતા હોય છે અને પણ આ અન્ય ગ્રહોની ગ્રેવિટી અથવા આકાશમાં અન્ય પથ્થરો સાથે ટકરાવવાની તેની માર્ગદર્શિકા બદલાવવામાં આવે છે. આથી એ પૃથ્વી તરફ ઝડપી આવી શકે છે. જો કે 540 ફૂટ ત્યારે એસ્ટેરોઇડ પૃથ્વી સાથે અથડાશે તો સૌથી વધુ ત્યારે ક્યુલર ત્યારે બમથી ત્યારે એનર્જી રિલીઝ થશે. આ પૃથ્વી અને વિસ્તારને સંપૂર્ણ નષ્ટ કરી શકે છે. આગના તોફાનો સાથે વર્ષા સુધી હવામાન પરિવર્તન આવી શકે છે. 1908માં થયેલી ત્યારે તુંગુસ્કામાં ત્યારે ઘટનામાં સાઇબિરિયનના ત્યારે 2000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં જંગલ સમતલ થઈ ગયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.